આજે આપણે જોઈએ ઘાસ નો રંગ લાલ. જો આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આવા નવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. એકવાર એક જંગલમાં એક ગધેડો અને વાઘ સામ સામે આવી ગયા. ગધેડાએ વાઘને કહ્યું કે આ ઘાસની જેમ લાલ ગુમ થઈને ફરો છો. વાઘે કહ્યું, ઘાસ લાલ નથી, તે લીલું છે. આથી ગધેડાએ કહ્યું, ના, ઘાસ લાલ જ છે, તમને ખબર ન પડે. વાઘે કહ્યું, ઘાસ લીલા રંગનું જ છે. પણ ગધેડો માન્યો જ નહીં. આથી વાઘને ગુસ્સો આવ્યો. તે વધારે જોરથી બોલ્યો, ઘાસ નો રંગ લીલો છે. પણ ગધેડો માન્યો જ નહીં. એટલે આ ઘાસના રંગનો પ્રશ્ન જંગલના રાજા સુધી લઈ જવાનું નક્કી થયું. ગધેડો અને વાઘ જંગલના રાજા સિંહના દરબારમાં ગયા. એટલે ગધેડો બોલ્યો, મહારાજ, આ ઘાસનો કલર લાલ છે. આ ઘાસનો કલર લાલ છે છતાં વાઘભાઈ માનવા તૈયાર જ નથી. તેઓ ઘાસને લીલા રંગનું કહે છે. હવે તમે જ કહો કે ઘાસનો રંગ કયો છે? થોડો વિચાર કર્યા પછી રાજાએ કહ્યું કે ગધેડો સાચો છે, ઘાસ નો રંગ લાલ જ છે. આવા ફાલતુ પ્રશ્નોથી રાજાના દરબારનો સમય બરબાદ કરવા બદલ વાઘને એક વર્ષ માટે જંગલમાંથી બહાર રહેવાની સજા ફટકારવામાં આવી. આ સાંભળી ગધેડો તો ખુશ થઈ ગયો અને રાજાની જય બોલાવતો ત્યાંથી ચાલ્યો ગયો. પણ વાઘ ત્યાં જ ઊભો રહ્યો અને રાજાને કહ્યું કે મને સજા કબૂલ છે, પણ હકીકત તો એ જ છે કે ઘાસનો રંગ લીલો છે. ઘાસનો રંગ લીલો જ છે. આ સાંભળી રાજાએ કહ્યું કે મને ખબર છે કે ઘાસનો રંગ લીલો જ છે. આથી વાઘે કહ્યું કે હું સાચો હોવા છતાં મને સજા કેમ કરવામાં આવી? આ સાંભળી જંગલના રાજા સિંહે કહ્યું કે ઘાસ તો લીલા રંગનું જ છે, પણ વાંક તારો એટલો જ છે કે તે ગધેડા જોડે ચર્ચામાં ઉતરી તારો સમય બરબાદ કર્યો.